નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢથી. આજની શબ્દોની સરિતા ચેનલમાં મારી બે નવી લખેલી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સબ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે સ્વરોનો સાગર. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સંભળાવું છું, આપ તેને પ્રેમથી સાંભળો. મારા નયનને તમારો આયનો સમજજો, નયનના આયનામાં તમારી છબીને રીખજો. મારા નયનને તમારો આયનો સમજજો, નયનના આયનામાં તમારી છબીને નિરખજો. હું તો તમારા પ્રેમની મહેક છું વાલમ, પ્રેમની મહેકનો તમે અનુભવ કરજો. હું તો તમારા પ્રેમની મહેક છું વાલમ, પ્રેમની મહેકનો અનુભવ તમે કરજો. મારા કોમળ દિલને તમે સ્પર્શ કરજો, મારા ધબકતા દિલની તમે ધડકન સાંભળજો. મારા કોમળ દિલને તમે સ્પર્શ કરજો, મારા ધબકતા દિલની તમે ધડકન સાંભળજો. પ્રેમનો તાલ મુજ સંગ મેળવીને મારી વાલમ, તમારા દિલમાં પ્રેમના મધુર સ્વરો રેલાવજો. પ્રેમનો તાલ મુજ સંગ મેળવીને મારી વાલમ, તમારા દિલમાં પ્રેમના મધુર સ્વરો રેલાવજો. મારા ષડજ સાથે તમારો પંચમ મેળવજો, મારા પ્રેમના રાગનો તમે આલાપ સાંભળજો. મારા ષડજ સાથે તમારો પંચમ મેળવજો, મારા પ્રેમના રાગનો તમે આલાપ સાંભળજો. પ્રેમના આલાપમાં લહેરાઈને મારા વાલમ, મારા પ્રેમનો તરાનો ગાવાનું શરૂ કરજો. પ્રેમના આલાપમાં લહેરાઈને મારી વાલમ, મારા પ્રેમનો તરાનો ગાવાનું શરૂ કરજો. મારા પ્રેમના સંગીતની તમે રાગિણી બનજો. મુજને તમારા પ્રેમનો મધુર રાગ સમજજો. મારા પ્રેમના સંગીતની તમે રાગિણી બનજો. મુજને તમારા પ્રેમનો મધુર રાગ સમજજો. મુરલી તો સ્વરોનો સાગર છે મારી વાલમ, તેમાં ડૂબકી લગાવીને જીવન સફળ બનાવજો. મુરલી તો સ્વરોનો સાગર છે મારી વાલમ, તેમાં ડૂબકી મારીને જીવન સફળ બનાવજો. તેમાં ડૂબકી મારીને જીવન સફળ બનાવજો. તેમાં ડૂબકી મારીને જીવન સફળ બનાવજો.
તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે હૃદયની તડપ. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો હું પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. તને જોઈને મારો દિવસ સુધરી જાય છે, તને મળું તો તું મનમાં છવાઈ જાય છે. તને જોઈને મારો દિવસ સુધરી જાય છે, તને મળું તો તું મનમાં છવાઈ જાય છે. ક્યાં સુધી હું તારાથી દૂર રહીશ વાલમ, તારા પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. ક્યાં સુધી તારાથી દૂર રહીશ મારી વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. તારો સુંદર ચહેરો મુજને સપનામાં સતાવે છે, રાતભર કાયમ મુજને નિંદ્રામાંથી જગાડે છે. તારો સુંદર ચહેરો મુજને સપનામાં સતાવે છે, રાતભર કાયમ મુજને નિંદ્રામાંથી જગાડે છે. હવે નથી રહી શકતો હું તુજ બિન વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. હવે નથી રહી શકતો તુજ બિન વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. હું કંઈક વિચારું તો તારા જ વિચારો આવે છે, મુખથી કાંઈ બોલું તો તારું જ નામ આવે છે. હું કાંઈક વિચારું તો તારા જ વિચારો આવે છે, મુખથી કાંઈ બોલું તો તારું જ નામ આવે છે. ક્યાં સુધી આ છુપાવીશ હું તારાથી વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. ક્યાં સુધી છુપાવીશ હું તુજથી આ વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. તારી પાંપણોની ભાષા મુજને સમજાય છે, તારી મસ્ત અદાથી દીવાના બની જવાય છે. તારી પાંપણોની ભાષા મુજથી સમજાય છે, તારા મસ્ત અદાથી દીવાના બની જવાય છે. મુરલી મુજને તારા દિલમાં સમાવી લે વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. મુરલી મુજને તારા દિલમાં સમાવી લે વાલમ, તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. તારો પ્રેમ મેળવવા મારું હૃદય તડપી જાય છે. તો મિત્રો, આજની આ બંને કાવ્યરચનાઓ આપ સૌએ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે.
તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, આપના મિત્ર મંડળને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઇક આપો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી આ લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત પણ મારું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ પ્રીત ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ રાગ રાગીણીઓની ધૂનો બનાવી, એને બાંસુરીમાં વગાડી, તેને વિડીયો બનાવી અને 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ આફ્ટરનૂન, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.